નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો આ ઔરંગાબાદ બીવીકા મકબરા અને મુખ્ય જગ્યા સુધી અમે આવી પહોંચ્યા છે દોસ્તો. તમે અહીંયા આગળ એક તકતી નેમ પ્લેટ મૂકવામાં આવેલી છે, તમે જો, એના ઉપર તમામ ડિટેલ તમને જાણવાની મળશે દોસ્તો. તમે જોઈ શકો છો, આ જે ઔરંગઝેબની પત્ની હતી, એની પત્નીનું નામ હતું દિલરાસ બાનો ઉર્ફે રબિયા ઉદ દુરાની અને એમની જે કબર છે ત્યાં સુધી તમને લઈ જવાનો પ્રયત્ન કરું છું દોસ્તો. તમે જોઈ શકો છો અહીંયા આગળ. આ પ્રવેશદ્વાર છે અંદર જવા માટે. અને જેવી તમે આગ્રાની અંદર તાજમહેલ પર જે મુમતાઝ મહલની કબર છે તેવી જ અહીંયા આગળ કબર અને એના ઉપર એક ચાદર ઓઢાડવામાં આવી છે. તમે જુઓ, લોકો અહીંયા આગળ પૈસા પણ નાખે છે. આ બધા સિક્કાઓ છે અને ઢગલાબંધ નોટ પડેલી તમે જોઈ શકો છો. આ જે કબર છે ઔરંગઝેબની પત્ની રબિયા ઉદ દુરાની, રબિયા ઉદ દુરાની એની કબર છે ઔરંગાબાદ. અને આજે વેકેશન છુટ્ટીઓના દિવસો છે એટલે ઘણા બધા ટુરિસ્ટો પણ આવે છે. તમે જોઈ શકો છો આ બધા ક્યાં ક્યાંથી ટુરિસ્ટો અહીંયા આગળ આવે છે. ફોટોગ્રાફરો પણ આવે છે, તમે જોઈ શકો છો હાથમાં કેમેરા લઈને. અને આ એની અંદરનો ભાગ જે છે કેટલો કલાત્મક છે તમે જોઈ શકો છો દોસ્તો. ભવ્ય ભવ્ય મકબરો છે આ. તમે જુઓ કેવી નકશીકામ છે જાળી ઉપર, આરસ ઉપર આ નકશીકામ છે. સુંદર મજાની કોતરણી છે અને આ અષ્ટકોણીય જાળી છે. તમે જુઓ, ચારે બાજુએ ઝરૂખા પણ છે અંદર, તમે જોઈ શકો છો આ બાજુ. અને વચ્ચે ઔરંગઝેબની પત્ની રબિયા ઉદ દુરાની એની કબર છે. તમે જોઈ શકો છો અહીંયા આગળ એના ઉપર ચાદર ઓઢાડવામાં આવેલી છે અને આ પૈસાનો ઢગલો તમે જોઈ શકો છો અહીંયા આગળ. અહીંયા આવતા યાત્રિકો એના ઉપર નાખે છે. તો હું નવું નવું કંઈક ને કંઈક તમને બતાવતો રહીશ. જય હિન્દ, જય ભારત, જય મહારાષ્ટ્ર.